નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/12/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3385થી 3905 રૂપિયા, રાયડો 1755થી 1780 રૂપિયા, એરંડા 1000થી 1000 રૂપિયા, ચણા 1036થી 1140 રૂપિયા, મેથી 630થી 980 રૂપિયા, અડદ 915થી 1230 રૂપિયા, ધાણા 1350થી 1400 રૂપિયા, જુવાર 870થી 940 રૂપિયા, વરિયાળી 1300થી 1811 રૂપિયા, તલકાળા 3675થી 5140 રૂપિયા, તલ સફેદ 1830થી 2245 રૂપિયા, ઘઉં ટુકડા 506થી 540 રૂપિયા, મગફળી 1050થી 1285 રૂપિયા, કપાસ 1200થી 1580 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.